નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર હું Mukund Pandya Ferty Global SCL Italia તરફથી હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવો સાથે મળી, મારી સાથે જોડાઈને સાથે મળી અને કરીએ ખેતીની નવી શરૂઆત. એક સફળ ખેતીની શરૂઆત કઈ રીતના કરવી, કયા કયા પ્રશ્નોનું સોલ્યુશન ક્યારે લેવું એની માહિતી આપું. પણ અત્યારે હું એક એવા ફિલ્ડની અંદર ઊભો છું જે મગફળીનું વાવેતર સૌરાષ્ટ્રની અંદર ચાલુ થઈ ગયું છે અને મગફળીની અંદર સારામાં સારું ઉત્પાદન લેવા માટે શરૂઆતથી આપણે શું કરવું જોઈએ એની વાત કરું. મિત્રો, જ્યારે ચોમાસાની અંદર વરસાદ વધુ પડતો હોય અને નિંદામણનાશક ઉગી જાય ત્યારે શું કરવું? તો મિત્રો, ખાસ એક આપણી ફર્ટી ગ્લોબલ કંપનીની એનવી ટેકનોલોજીની જે પ્રોડક્ટ છે એની વાત કરીશ કે અત્યાર સુધીમાં ઇન્ડસ્ટ્રીમાં કોઈ એવી દવા નહીં હોય કે જે નિંદામણનાશક દવા સાથે મિક્સ કરી અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આજે હું આ વિડીયોની અંદર તમને એટલું જણાવીશ કે જ્યારે કોઈ પણ પાક ઉગી ગયા પછી જો તમે પોસ્ટ ઇમરજન્સી હર્બિસાઇડ વાપરો છો, પાક ઉગ્યા પછી જે તમે નિંદામણનાશક દવા વાપરો છો, તો એ નિંદામણનાશક દવાનો પાક ઉપર શું પ્રભાવ પડે છે? દાખલા તરીકે કે જો આપણે કોઈ વ્યસન કરતા હોય અને જો ખોરાક ના લઈએ તો આપણા શરીરમાં જે તકલીફ થાય એ જ તકલીફ તમારા પાક ઉપર પડે છે. તો એના સારા અને સચોટ નિયંત્રણ માટે શું કરવું જોઈએ? ફરી એકવાર કહું છું મિત્રો, જ્યારે તમારી મગફળી, હું આજે મગફળીની વાત કરીશ, મગફળી ઉગી જાય અને એના ઉપર જે તમે ઓડિસી છે, ઇમાજાથાઈપર છે, ફ્લુજીફ્લેક્સ છે, જે પણ નિંદામણનાશક દવા વાપરો છો, એ નિંદામણનાશક દવા સાથે આપણી કંપનીનું પેટન્ટેડ પ્રોડક્ટ સેમિયા, જે એનઓવી ટેકનોલોજી છે, યુરોપ, બ્રાઝિલ, અમેરિકા અને ઇન્ડિયાની પેટન્ટેડ પ્રોડક્ટ છે સેમિયા, બરાબર? આના નિંદામણનાશક દવા સાથે મિક્સ કરી અને સ્પ્રે કરવાનો છે. આનો ડોઝ છે 20 ml, 200 ml પ્રતિ એકર, 20 ml પ્રતિ પંપ. આનો ફાયદો શું છે મિત્રો? તો જ્યારે તમે કોઈ પાક ઉપર નિંદામણનાશક દવા છાંટો છો તો જ્યાર સુધી ખડ નિયંત્રણ થતું નથી, નિંદામણનાશક બળતું નથી, ત્યાર સુધી એ મુખ્યત્વે પાક એનો ખોરાક બંધ કરી દે છે. જેના કારણે જો શરૂઆતમાં જ એની બાળપણ અવસ્થામાં જ પાકને પોતાનું પોષણ ના મળે તો સીધી જ અસર એના ઉત્પાદન ઉપર પડે છે. અને એ ક્યારેય આપણે ધ્યાન રાખ્યું નથી કે ભાઈ આના કારણે કેટલું ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો આવે છે. તો મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે પહેલા વર્ષે વધારે નહીં પણ એક એકરની અંદર 200 ml use કરો અને ઉત્પાદનમાં નોંધપાત્ર ફાળો લો. હું 110% કહું છું કે જ્યાં તમે વાપર્યું છે તે એક એકરની મગફળી તમને એનું જે ગ્રીન હરી છે એટલી જબરજસ્ત જોવા મળશે, પીળી પડતી પણ અટકી જશે અને નિંદામણનો પ્રભાવ દૂર થઈ જશે. અને જે આપણો ઉદ્દેશ છે ખેડૂત મિત્રો, કે આપણે જે પણ પાકનું વાવેતર કરીએ છીએ એનો ઉદ્દેશ મેન એ હોય છે કે આપણો સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ, ઉચ્ચ ક્વોલિટીનું ઉત્પાદન લઈ શકીએ, બરાબર? એના માટે સ્પેશિયલ અત્યારે હું આ મગફળીની અંદર ઊભો છું અને આ મગફળીમાં સ્પેશિયલ ખેડૂત મિત્રો તમારા માટે એક વીડિયો બનાવ્યો છે કે નિંદામણનાશક દવા સાથે મિક્સ કરી એસસીએલ ઇટાલિયાનું સેમિયા વાપરો અને આપણે નવી સફળ ખેતીનું ઉત્પાદન, નોંધપાત્ર ઉત્પાદનમાં વધારો કરો. જય જવાન, જય કિસાન.
ચાલો સાથે મળીને નવી ખેતીની શરૂઆત કરીએ ફરી. ખેતી જીવનનો આધાર છે અને કંઈ પણ કોઈ પણ કામકાજ હોય, વિના સંકોચે મને તમે કોન્ટેક્ટ કરી શકો છો. Mukund Pandya, 99742 1989. જય શ્રી કૃષ્ણ.